ઓપરેશન સિંદુરની સફળતા અને નમો કે નામ રક્તદાન વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં ત્રણસો જેટલા કેન્દ્ર પર રક્તદાન કેમ્પ યોજાશે જેમાંથી વાઘોડિયા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો બ્લડ ડોનેશન કેમ્પમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર કચેરી પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ તેમજ છંકર પેકેજિંગના કર્મચારીઓ સહિતના કર્મચારીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પ મદદગાર સમિતિ અમદાવાદ તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તેમજ રેડક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યો હતો રેડક્રોસ સોસાયટીએ કૈલાશ ટેન્સર હોસ્પિટલ મુનિસેવા આશ્રમ ગોરજ ટીમને જવાબદારી સોંપી હતી રક્તદાન જ મહાદાન મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ તેમજ અન્ય લોકોએ પણ રક્તદાન કર્યું હતું

વાઘોડિયા તાલુકાના તમામ સંઘના હોદ્દેદારો તમામ સંઘના સંકલન સમિતિના સભ્યો સાથે સાથે હોમગાર્ડ જવાનો પોલીસ જવાનો કંપનીઓમાંથી પણ કર્મચારીઓ આજે રક્તદાન કરવા મોટી સંખ્યામાં અહીં આવ્યા છે ડોક્ટર એન્જીસા સારાજીના હાઈસ્કૂલમાં કેરવની મંડળે અહીંયા આગળ અમને સરસ મજાની વ્યવસ્થા કરી આપી છે ગ્રામજનોને અમે અપીલ કરીએ છીએ કે આજે મોટા પ્રમાણમાં રક્તદાન કરી

દરેકને હું પહેલા અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખડે પગે આયોજનમાં ઊભા છે અને આ શાળા જે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ના જે મંત્રીશ્રી અને પ્રમુખશ્રી એ ખૂબ સરસ આયોજન કર્યું છે અને કોઈ પણ રક્તદાતાને તકલીફ ન પડે એ આયોજન અમારી કક્ષાએથી જોવામાં આવી રહ્યું છે અને આઠ થી એનો સમય સવારે આઠ વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો રહેશે બધા જ શિક્ષકો દરેક કર્મચારી ડેપો મેનેજર થી મારી આરોગ્ય ખાતા પોલીસ ખાતું મામલતર કચેરી તમામ અને અહીંયા ઉપસ્થિત થઈ પોતે રક્ત આપી રહ્યા છે સ્વપ્નિલ પટેલ આચાર્ય શ્રી એમપી હાઈસ્કૂલ જરોદ